મિત્રો જુઓ, તમે અહીં જોઈ શકો છો કે આ પાણીની ટાંકી એ ડેમેજ થઈ ગઈ છે. ઘણી બધી જગ્યાએથી તિરાડ પડી છે, જુઓ તમે. હવે આને અમે આ રીતે એમસીલ લગાવવાનો પણ પ્રયત્ન કર્યો, પણ એમસીલ પણ લાગતી નથી. જુઓ, લીલ પણ થઈ ગઈ છે, કેટલું બધું પાણી જાય છે. હવે આનો ઉપાય, હવે આનું સોલ્યુશન કરવા માટે અમે એક ઓનલાઈન ટેપ મંગાવી છે. તો આ ટેપ કેવું રિઝલ્ટ આપશે એ આપણે આ વિડીયોમાં જોઈશું. તો પહેલાં આ જે ટેપ મંગાવી છે એનું આપણે અનબોક્સિંગ કરીશું. તો ચાલો આપણે અનબોક્સિંગ કરીએ. તો દોસ્તો, આપણે આ બોક્સ આવ્યું હતું. આ પેસ્ટ ટેપ છે, ગુંદરવાળી ટેપ. આપણે કાતર પણ લઈ લીધી છે. હવે આને આપણે અનબોક્સિંગ કરીશું. અહીંથી આપણે કાપીશું. આપણે આને આપણે સાઈડમાં કરી દઈશું. ચલ ભાગ. જુઓ મિત્રો, આવી એક ટેપ આવી છે, તમે જોઈ શકો છો. આવી ટેપ આવી છે. હવે આને આપણે અનબોક્સિંગ કરીશું. Window rough sunroom colour steel window, આટલી જગ્યાએ એને યુઝ કરી શકાય. Long service time, high temperature resistant, એકસો વીસ ડિગ્રી સુધી આ સપોર્ટ કરે છે. Used in variety of scenarios. Low temperature resistant, minus ચાલીસ ડિગ્રી સુધી પણ આ યુઝ થાય છે. ચલો હવે આને ખોલીશું આપણે. ટેપ છે જોરદાર હો. તો દોસ્તો, અહીં આપણે ટાંકીને ગુંદરવાળી ટેપ લગાવવાની છે. અહીં તમે જોઈ શકો છો કે આટલી સાફ સફાઈ આપણે કરી દીધેલી છે. ટાંકી હજી ભરેલી છે એટલે અહીંથી થોડું પાણી લીક થાય છે. તમે આ બાજુ પણ જોઈ શકો છો, જુઓ આ બાજુથી પણ હજી પાણી લીક થાય છે. પાણીની ટાંકી અત્યારે હાલ ખાલી કરવાની કામગીરી ચાલુ છે. ખાલી થઈ જાય પછી આપણે પેલી ગુંદરવાળી ટેપ લગાવીશું અને લગાવ્યા પછી ચોવીસ કલાક માટે એ રાખવાની રહેશે, બરાબર? તો આપણે થોડો વેઇટ કરીએ, લગભગ અડધા કલાકની અંદર આ ટાંકી ભરાઈ જશે, કારણ કે બહુ વધારે ખાલી કરવાની છે એટલા માટે. તો દોસ્તો, હવે આપણે આ ટેપ આવી રીતે ઉખાડીશું, જુઓ, બરાબર? અને અહીંયા માપ લઈ લઈશું. આ એક ચક્કુ લીધું છે, અહીંયા માપ લઈ લીધું આપણે. આટલેથી એ આટલા સુધી આપણે ટેપ મારીશું તો આટલું આપણે કાપી નાખીએ, બરાબર? ખૂબ જ સરળતાથી કપાઈ ગયું.
હવે ચક્કુ સાઈડમાં મૂકીશું. હવે આને ઉખાડીશું અહીંથી. આ રીતે અહીંથી ઉખાડવાનું છે આમ. જો આ પટ્ટી ઉખાડ દો એટલે અંદર ગુંદર હોય, આ ગુંદર હોય બસ. હવે આ પટ્ટી આ રીતે મારા હાથમાં પણ ચોંટી જાય છે, આંગળીએ ચોંટી જાય છે. હવે અહીં આમ ચોંટાડી દઈશું આપણે. હવે કપડું લાવીશું આપણે. આપણે કપડું લાવ્યા છીએ. હવે કપડાથી આને બરાબર આ રીતે દબાઈ દઈશું. બરાબર આ રીતે કપડાથી દબાઈ દેવાનું છે. એર રહી ના જવી જોઈએ, એર રહી ના જવી જોઈએ એ રીતે આપણે એને દબાઈ દઈશું. હવે આમ થોડી ત્રાસી આપણે મારી દઈશું, પછી એક આમ ત્રાસી મારી દઈએ. તો દોસ્તો, આપણે ગઈકાલે રાત્રે ગમ ટેપ લગાવી, તો આજે સવારે તમે જોઈ શકો છો, અહીં ગમ ટેપ જોઈ શકો છો. જુઓ, પાણી એક ટેપું પણ પડતું નથી, પાણી સંપૂર્ણપણે બંધ થઈ ગયું છે. પાણી બંધ જ થઈ જાય ને, ટોકી જ હાવ ખાલી હે ને, કૂવામાં હોય તો અવાડામાં હોય ને. તો દોસ્તો, આપણે આને થોડું સુકાવા દઈશું અને પાણી પછી ભરીશું અને પછી ચેક કરીશું કે પાણી ટપકે છે કે નહીં. આને ચોવીસ કલાક માટે સુકાવા દેવું પડશે. જુઓ, હજી અહીંયા પણ લગાવવાનું બાકી છે. અહીંયા તિરાડો પડી છે, જુઓ અહીંથી પાણી ખૂબ આવે છે. જુઓ, અહીંયા બધી લીલ લીલ થઈ ગઈ, જુઓ. તો દોસ્તો, હવે બધી જગ્યાએ અમે આ ટેપ લગાવી દીધી છે. જુઓ, તમે જોઈ શકો છો, બધી જગ્યાએ લગાવી દીધી અને લીલ પણ ઘણી બધી સાફ કરી નાખી છે. હવે જોવાનું છે કે પાણી લીક થાય છે કે નહીં. તો આખી ટાંકી ભરાઈ જાય પછી અમે બતાવીશું તમને. જુઓ, અત્યારે હાલ ટાંકીમાં પાણી કેટલું છે. જુઓ, પચાસ ગ્રામ પાણી છે. ટાંકી પણ એકદમ ચોખ્ખી છે.
ઢબુબેન ઢીંગલીને લઈને શું કરે છે? ગુડ મોર્નિંગ દોસ્તો, સવારના નવ વાગ્યા છે અને અહીં પાણી આવ્યું છે તો ટાંકી ભરાય છે. પાણી કેટલું ભરાય છે હું તમને બતાવું. જો મિત્રો, આટલું પાણી ભરાય છે. પાણીની ટાંકી આખી ભરાઈ જાય પછી હું તમને બતાવીશ કે અહીંથી પાણી બહાર આવે છે કે નહીં. ઓકે, તો થોડી વાર આપણે રાહ જોઈએ. તો દોસ્તો ગુડ મોર્નિંગ. અહીં આપણે જે પટ્ટીઓ લગાવી હતી એ આમ જોવા જઈએ તો સક્સેસફુલ થઈ ગઈ છે, પણ થોડું ઘણું પાણી જાય છે. લગભગ એંશી ટકા કંટ્રોલ થઈ ગયો છે, બરાબર. તો આ પટ્ટી કામમાં આવે, પણ એંશી ટકા કંટ્રોલ થાય છે, બાકી પાણી તો લીક થાય જ છે. એટલે એનું કાયમી સોલ્યુશન તમારે લાવવું જરૂરી છે.